નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું ફોરેસ્ટ વાલા યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આજે આપણે ઘણા ટાઈમથી પોલીસ ભરતી બાબતે કોઈ અપડેટ નથી આપી અને ઘણા મિત્રોની કોમેન્ટ આવવાથી આપણે આજે વીડિયો બનાવી છે કે અંદાજિત પોલીસ ભરતીનું પરીણામ ક્યારે આવશે, ફાઇનલ કટ ઓફ કેટલું રહેશે, મેલ અને ફિમેલ કેટેગરી વાઇઝ જોવાના છે અને હાઈકોર્ટમાં શું પીએસઆઈ ભરતી અને એલઆરડીના જે હાઈકોર્ટમાં કેસ ચાલે છે તો તેના વિશે શું કીધું હતું હાઈકોર્ટમાં તેની વાત કરશું. અને ફાઇનલ પરીણામ છે તે નવેમ્બર માસમાં થશે જાહેર, એટલે કે પરીણામ માત્ર હવે ગણતરીના દિવસોમાં છે તે જાહેર થઈ શકે છે. પરીણામ છે તે ગમે ત્યારે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે તે જાહેર થઈ શકે છે. તો તમામ મિત્રો છે તે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જોતા રહેવી અને ખાસ જો ચેનલને ન સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આ તમામ અપડેટ સૌથી પહેલાં તમને મળી જાય. તો હવે વાત કરીએ તો કુલ જગ્યાની તમને સૌપ્રથમ વાત કરી દઉં તો આપ તમામ મિત્રોને પણ ખ્યાલ છે, કુલ બાર હજાર ચારસો ને બોતેર જગ્યાઓની છે તે વિગતવાર પોલીસ ભરતીની ભરતી છે તે અત્યારે ચાલુ છે. તેમાં બિન હથિયારી, અનુસૂચિત જનજાતિ, જનજાતિ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, એસટી જેવા તમામ અલગ અલગ કેટેગરીની જે વિગતવાર જગ્યા પણ આપવામાં આવેલી છે. તો આ તો માહિતી તમને બધાને ખ્યાલ જ છે, માટે આપણે ખાલી છે જે પણ ઉમેદવારોને જો માહિતી જોતી હોય તો ખાસ વિડીયોને સ્ક્રોલ કરી અને જોઈ લેજો. આપણે આજના વિડીયોમાં ખાસ તમને કયા કયા વિષય ઉપર વાત કરવાના છે તે સૌપ્રથમ તમને જણાવી દઉં કે આપણે પરીણામ ક્યારે આવશે. પહેલાં તો પરીણામ ક્યારે આવશે તેના વિશે વાત કરીશું. ત્યાર પછી વાત કરીશું કે મેરિટ, અંદાજિત મેરિટ છે તે કેટલું રહેશે. આપણે જે મેરિટ બતાવી છે તે તમામ મિત્રોએ જો અન્ય બીજે ક્યાંય જોયું છે તેનાથી તમને થોડું ઘણું વધારે લાગે તો પણ જે વાસ્તવિક છે અને તેની આસપાસ રહી શકે તેવું જ આપણે કટ ઓફ છે તે બતાવવાના છે. માટે જો ઉમેદવારોને સારું લાગે તો જ આ કટ ઓફ છે તે માન્ય રાખવું, બાકી આપણે કટ ઓફને ન જોતા ખાસ તમામ મિત્રોએ નોંધ લેવી. ત્યાર પછી વાત કરીશું કે જે ઉમેદવારો પાર્ટ એ અને પાર્ટ બી અથવા અન્ય કોઈ કારણોસર તે રનિંગમાં ફેલ થયા હોય તેવા ઉમેદવારો છે તે હાલ પોલીસ ભરતીની તૈયારી ચાલુ કરી દો, કારણ કે પોલીસ ભરતીમાં નવા પેજની ભરતીની જાહેરાત હવે ડિસેમ્બર એટલે કે ડિસેમ્બરના એન્ડ સુધીમાં છે તે પૂરેપૂરી શક્યતા છે કે નવી ભરતીની જાહેરાત પણ આવી જશે. અને લાસ્ટમાં વાત કરશું કે એલઆરડી અને પીએસઆઈ ભરતીનું પરીણામને લઈને હાઈકોર્ટમાં શું ચુકાદો એટલે કે કીધું છે તેની પર વાત કરવાની છે. તો L R D police constable cut off અને ડોક્યુમેન્ટેશન માટેનું લિસ્ટ, એટલે કે જ્યારે ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું જે ડોક્યુમેન્ટેશન માટેનું જે લિસ્ટ આવ્યું હતું ત્યારે આ કટ ઓફ આપવામાં આવ્યું હતું, તેના ઉપરથી જ આપણે છે તે માહિતી લગાડી અને કટ ઓફ કહેવાના છે. તો ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી છે તે પણ પૂરી થઈ ગઈ છે. ત્યાર પછી એસઈબીસી માટેના જે ખરાઈ જાતિના માટેના જે કોલ મેસેજ આવ્યા હતા તેની પણ અપડેટ પૂરી થઈ ગઈ છે. તો નવેમ્બર માસમાં ભરતી બોર્ડ દ્વારા છે તે પરીણામ જાહેર કરવાનું કીધું હતું, એટલે કે કહી શકાય કે હવે પંદર દિવસમાં છે, એટલે કે પંદર દિવસ પહેલા અને રાઈટ પંદર દિવસમાં છે તે પોલીસ ભરતીનું પરીણામ છે તે જાહેર થઈ જશે. આ સો ટકા એટલે કે સો ટકા નહીં પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે જે ઉમેદવારો છે તે સજગ રહેવું અને official website G P R B dot Gujarat gov in website છે તેને જોતા રહેવું. અને જો વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવી તમામ અપડેટ તમારા સુધી સૌથી પહેલાં મળી રહે. તો આપણે સૌપ્રથમ વાત કરી લઈએ તો કેટેગરી, પુરુષોનું કટઓફ, મહિલાઓનું અને દસ્તાવેજ ચકાસણી ક્વોલિફાય થયેલીની સંખ્યા, તેની તમામ અપડેટ સૌપ્રથમ મેળવી લઈએ. તો જનરલમાં એકસો ને વીસ. સૌપ્રથમ આપણે જે ઉમેદવારોના કટઓફમાં જે બોલાવ્યા હતા તેની વિશે વાત કરી લઈએ, પછી આપણે કટઓફ વિશે વાત કરીશું. સૌપ્રથમ તો ઉમેદવારોને એકસો વીસ માર્ક, ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે ચોરાણું પોઈન્ટ પચાસ, એસઈબીસી માટે એકસો ને નવ પોઈન્ટ પંચોતેર, એસટી એસી માટે ચોરાણું પોઈન્ટ પંચોતેર અને એસટી માટે એંશી પોઈન્ટ પચાસ છે તે કટઓફ જે પુરુષો માટેનું હતું. હવે બહેનો માટેની વાત કરીએ તો બહેનોમાં જનરલ માટે છે તે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અને ઈડબ્લ્યુએસ માટે એંશી પોઈન્ટ પચાસ, ત્યાર પછી એસઈબીસી માટે એંશી પોઈન્ટ પચીસ અને એસી માટે એંશી પોઈન્ટ પચાસ છે તે માર્ક રહ્યું હતું. અને લાસ્ટ એસટીમાં એસટી માટે એંશી કટઓફ છે તે રહેલું છે. તો તે માટેના દસ્તાવેજ ચકાસણી માટે ઉમેદવારોને બોલાવવાની ફટાફટ વાત કરીએ તો જનરલમાં દસ હજાર ત્રણસો ને તેત્રીસ, ત્યાર પછી ઈડબ્લ્યુએસ માટે બે હજાર સાતસો ને એક્યાસી, એસઈબીસી માટે પાંચ હજાર સાતસો ને સાડત્રીસ, જ્યારે એસી માટે સોળસો ને એકત્રીસ અને એસટી માટે સોળસો ને બત્રીસ ટોટલ છે તે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. જે જગ્યા છે તેના બે ગણા એટલે કે બાર હજાર ચાર એટલે કે ચોવીસ હજાર પ્લસ ઉમેદવારોને છે તે બોલાવવામાં આવ્યા હતા. તેવી તમામ ડોક્યુમેન્ટેશનની પણ કાર્યવાહી પૂર્ણ થઈ ગયેલી છે. તો હવે ઉમેદવારો જે રાહ જોઈ રહ્યા છે કે મેરિટ કેટલું રહેશે, તો સૌપ્રથમ તો આ જેટલી પણ કેટેગરી છે તેમાં જે પણ તમારે માર્ક છે, માનો કે તમારે જેટલા પણ માર્ક છે કટઓફથી તેનાથી દસથી પંદર માર્ક જો વધારે હશે તો તમને ફાઇનલ લિસ્ટમાં સિલેક્શન થતા કોઈ નહીં રોકી શકે. એટલે જ્યારે ભાઈઓ અને બહેનો છે તેમાં પાંચથી સાત માર્ક જે વધી પણ શકે. તો જે આપણે મેરિટ બતાવી છે તેમાં હજી પણ કહું છું કે વધઘટ થઈ શકે. આપણે જે માહિતી આપી છે, જે ઉમેદવારોના મેસેજ અને અન્ય જે મારી પાસે ગ્રુપ છે તેના આધારે છે તે આપણે કહી શકતા હોય છે. બાકી હું પણ છે તે ફાઇનલ ન કહી શકું. જ્યારે પણ ભરતી બોર્ડ દ્વારા ફાઇનલ કટઓફ આપવામાં આવે તે જ તે છે સાચું લાગવું, એટલે કે સાચું માનવું. આપણે જે કેવી છે, જે તમારે હાલ જેટલા પણ માર્ક થતા હોય અને જે કટઓફ અટકેલું છે કેટેગરી વાઇઝ તેનાથી દસથી પંદર માર્ક વધારે હશે એટલે કે તમારું ફાઇનલ સિલેક્શન થઈ જશે. બાકી તમારે કેટલા માર્ક થાય છે તે ફટાફટ કોમેન્ટમાં જણાવી દેજો. અને પરિણામ આવે છે તે માત્ર ગણતરીના દિવસોમાં જાહેર થઈ જશે અને ભરતી બોર્ડ દ્વારા જે જ્યારે પણ ડોક્યુમેન્ટેશન ચાલુ હતું ત્યારે નિર્ઝા મેડમે માહિતી આપી હતી કે બની શકે તો એલઆરડીમાં ઓપટ આઉટ આપવામાં આવશે અને આપણી ચેનલ ઉપર તમને પાંચથી છ વીડિયો એલઆરડી ઓપટ આઉટના બનાવેલા છે અને આગળ પણ બનાવશું. જો ઉમેદવારોને કોઈ અન્ય ભરતીમાં લાગેલા હોય તો અથવા એલઆરડીમાં ઓપટ આઉટ આપવા માંગતા હોય તો ખાસ તમામ મિત્રો છે તે વીડિયો જોઈ લેજો. હવે વાત કરીએ તો નવી પોલીસ ભરતી ક્યારે આવશે? તો જે પણ ઉમેદવારો કોઈ કારણોસરથી ગ્રાઉન્ડમાં અથવા આ ભરતીમાં ફોર્મ નથી ભરી શકતા ભરી શક્યા તો તેઓ ઉમેદવારો છે તે ડિસેમ્બર મહિનામાં એટલે કે બારમા મહિનાના એન્ડ સુધીમાં છે તે નવી પોલીસ ભરતી અંદાજિત તેર હજાર પ્લસ છે તે સૌથી મોટી ભરતી છે તે જાહેર થવાની છે. પોલીસ વિભાગમાં ટોટલ જગ્યા છે તે પચીસ હજાર પ્લસ ટોટલ જગ્યા વેકેન્સી છે તે ચાલુ છે અને તેમાંથી પહેલા પેજની બાર હજાર ચારસો ને બોતેર માટેની જે ભરતી છે તે હાલ ચાલુ છે અને ત્યાર પછી જેટલી પણ જગ્યા વધશે અને જે બે વર્ષનો સમયગાળો પણ વહી ગયો છે એટલે કે કહી શકાય કે પંદર હજાર પ્લસ આજુબાજુ છે તે નવી ભરતી આવશે. જ્યારે પણ આવશે ત્યારે તેમાં જગ્યા છે તે વધીને જ આવશે. અને ખાસ કે આ વખતે પણ પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડના માર્ક નથી, માટે ઉમેદવારો છે તે ઓનલી એક્ઝામમાં તે વધારે છે તે ફોકસ કરવાનું રહેશે. ગ્રાઉન્ડ તો છે તે પચીસ મિનિટમાં છે એટલે કે આરામથી થઈ જતું હોય છે, પણ છતાં ઘણા ઉમેદવારો ફેલ ફેલ થતા હોય છે, તો તેઓ ઉમેદવારો હાલ અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેજો. જો આ માહિતી સારી લાગી હોય તો ખાસ તમારા મિત્રોને શેર કરજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.